રાજકોટ શહેરમાં ઠેર ઠેર ગણપતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત રેસકોર્સમાં શહેર ભાજપ દ્વારા ગણેશ મહોત્સવ સિદ્ધિવિનાયક ધામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજરોજ વિવિધ સ્પર્ધાઓ રાખવામાં આવી હતી. ભાજપ આયોજિત ગણેશ મહોત્સવમાં લાડુ સ્પર્ધા યોજવામાં આવી હતી. સિદ્ધિવિનાયક ધામ દ્વારા છેલ્લા 17 વર્ષથી લાડુ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જે લાડુ સ્પર્ધામાં લગભગ 35થી વધુ સ્પર્ધકો જોડાયા હતા. લાડુ સ્પર્ધામાં 18થી 70 વર્ષ સુધીના સ્પર્ધકો જોડાયા હતા, જેમાં સરપદરના 69 વર્ષીય લાડુવીર માત્ર 50 કિલો વજનવાળા ગોવિંદભાઈ લુણાગરિયાએ 25 મિનિટમાં 19 લાડુ આરોગીને વિજેતા થયા હતા. જ્યારે બહેનોમાં 43 વર્ષીય મહિલા 10 લાડુ આરોગીને વિજેતા બન્યા હતા. ભાજપ દ્વારા તમામ સ્પર્ધકોને સર્ટિફિકેટ આપવામાં આવશે અને આવતીકાલે ભાઈઓ અને બહેનોના પ્રથમથી લઈને તૃતીય ક્રમ વિજેતાઓને રોકડ પુરસ્કાર પણ આપવામાં આવશે.
10 દિવસીય ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું, અનેક વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે બે સ્પર્ધાઓનું આયોજન અહીં કરવામાં આવ્યું હતું. સૌથી પ્રથમ સાંજે 5 વાગે બહેનો માટે પાણીપુરીની સ્પર્ધા હતી. 3 મિનિટની અંદર રાજકોટની એક બહેને 40 પાણીપુરી ખાઈને આજે વિજેતા બન્યા છે. 5 વિજેતા આજે જાહેર થયા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે મોદક સ્પર્ધા, લાડુ સ્પર્ધાનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. 2008થી આ પરંપરા શરૂ થઈ છે અને સતત આ 16મું વર્ષ છે. તો આનંદ અને આશ્ચર્ય સાથે કહેવું પડે કે અહીંયા 18 વર્ષથી શરૂ કરીને 70 વર્ષ સુધીના વડીલ અહીં બેઠા છે અને ગયા વર્ષે જે વડીલ આજે પણ બેઠા છે એમને 21 લાડુ આરોગીને પ્રથમ નંબર મેળવ્યો હતો. અને હમણાં જ તરણેતરના મેળાની અંદર એક દાદાજી અહીં બેઠા છે, એમને 22 લાડવા ખાઈને પણ વિજેતા બન્યા હતા. એટલે આજે એક રોચક સ્પર્ધા મારી દ્રષ્ટિએ કહેવાશે ને અહીંયા થોડી જ વારમાં આ સ્પર્ધા શરૂ થવાની છે. એટલે 21 અને 22 લાડવા સુધી અહીંયા આરોગી શકે છે એ પ્રકારની આ સ્પર્ધા છે અને લગભગ 100 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો તો એમાંથી અત્યારે લગભગ 30 થી 40 લોકો હાજર છે અને થોડી વારમાં આ સ્પર્ધા યોજાવાની છે. આવતીકાલે એમને ઇનામ આપવામાં આવશે ભારતીય જનતા પાર્ટી દ્વારા અને આ સ્પર્ધા એક રાજકોટ અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. ઇનામ પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવશે અને આજે એમનું આવતીકાલે એમને કવર પણ આપવામાં આવશે.
આ લોકડાઉન મોરે હતો, 7, 8, 10 વર્ષ થઈ ગયા એને. અને પોરે હતો 21 લાખ વખતે લોણે આવ્યો. ખેતીનું કામ કરું છું એટલે બીમારી કાંઈ છે નહીં. હારામાં હારા લાડવા છે.
तो हम दोनों हस्बैंड में यहाँ पार्टिसिपेट करते हैं, तो हर साल हम फर्स्ट ही आते हैं। 5-6 साल से यहाँ खा रहे हैं लड्डू। यहाँ हम फर्स्ट ही आते हैं हर साल।
बस यहाँ भाजपा द्वारा वार्ड नंबर 3 में रहते हैं, वहाँ का कार्यकर्ता मैं भाजपा का।
પ્રથમ નંબર આવ્યો.
प्रथम नंबर आया है। अच्छा ही लगता है ना, पहला नंबर आएगा तो अच्छा ही लगेगा।
પાર્ટિસિપેટ.
10 खाए, लेकिन अभी खा सकते हूँ, लेकिन अभी नहीं खाना है, ऐसे ही नंबर आ गया।